યુવા એકતા મંડળ આંકલાવ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરીબ તથા મધ્યમ વર્ગના ભણતા બાળકો માટે શૈક્ષણિક કીટ, જેમાં not, Chopra, school bag, pen, pencil, rubber ઇત્યાદિ જેવી વસ્તુઓની કીટનું તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ શનિવારના રોજ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આંકલાવ સરકારી દવાખાનાના વહીવટી કામ સંભાળનાર એવા ડોક્ટર બાબુભાઈ ચૌહાણ, એમજીવીસીએલના લાઇનમેન શ્રી મનુભાઈ મકવાણા અને આંગણવાડી ટીચર શ્રીમતી જયશ્રીબેન પરમાર મુખ્ય મહેમાન તરીકેનું સ્થાન શોભાવ્યું હતું. તેમના હસ્તે વિતરણ કર્યા બાદ તેઓએ યુવા એકતા મંડળની સેવા પ્રવૃત્તિઓને બિરદાવી હતી. સાથે વિદ્યાર્થીઓને મોબાઈલ ઓછો વાપરવો, શિક્ષિત બનજો, મંડળ જે કાર્ય કરે છે તેને આગળ ધપાવવા જેવી સલાહો પણ આપી હતી. આ પ્રસંગે ઠેર ઠેર અંગ્રેજીનું પ્રભુત્વ હોય ધોરણ દસ અને ધોરણ બારના અંગ્રેજી વિષયમાં સૌથી વધારે માર્ક્સ મેળવનાર બે વિદ્યાર્થીઓને આંકલાવના હાલ ફ્રાન્સ નોકરી કરી રહેલા શ્રી કલ્પેશ પરમાર તરફથી રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન કરતા નૈતિક પરમાર અને હર્ષ પરમારે આંકલાવના અને આંકલાવના હોય પણ વડોદરા કે બીજે રહેતા હોય તેવા દાતાઓનો આભાર માન્યો હતો. યુવા એકતા મંડળના તમામ સભ્યોના અથાગ પ્રયત્નથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.